નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને ઓગણીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને વીસમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું મોહિનીને દશમીના અંતઃભાગમાં સ્થાનની પ્રાપ્તિ તથા તેને ફરી શરીરની પ્રાપ્તિ. હરિ ઓમ. દેવતાઓ કહે છે, મોહિની નિષિદ્ધ કાળ અર્ધરાત્રિમાં જેનો દશમીથી વેધ હોય તે એકાદશી દેવતાઓનો ઉપકાર કરનારી છે અને સૂર્યોદયમાં દશમીનો વેધ હોય તે અસુરોના માટે લાભકારી છે. આ વ્યવસ્થા સ્વયં ભગવાને કરી છે. ત્રયોદશીમાં પારણા થાય તો તે ઉપવાસ વ્રતનો નાશ કરે છે. વૈષ્ણવ શાસ્ત્રમાં તો આઠ મહાદ્વાદશીઓ બતાવવામાં આવી છે, તે એકાદશીથી ભિન્ન છે. વૈષ્ણવો તેમાં ઉપવાસ કરે છે. વૈષ્ણવ મહાત્માઓનું એકાદશી વ્રત ભિન્ન છે. બંને પક્ષોમાં તે નિત્ય બતાવવામાં આવ્યું છે. વિધિપૂર્વક કરવામાં આવે તો તે ત્રણ દિવસમાં પૂરું થાય છે. એકાદશીના પહેલા દિવસે સાયંકાળનું ભોજન છોડી દે અને ઉપવાસના બીજા દિવસે સવારનું ભોજન છોડી દે. જો એકાદશી બે દિવસ હોય અથવા પહેલા દિવસે વિધુ હોવાના કારણે ત્યાજ્ય હોય તો બીજા દિવસે ઉપવાસ કરવો જોઈએ. દ્વાદશીમાં નિર્જળ ઉપવાસ કરવો યોગ્ય છે. જે સર્વથા ઉપવાસ કરવામાં અસમર્થ હોય તેમના માટે જળ, શાક, ફળ, દૂધ અથવા ભગવાનના નૈવેદ્યનું ગ્રહણ કરવાનું વિધાન છે, પરંતુ તે પોતાના સ્વાભાવિક આહારના પ્રમાણથી ચોથા ભાગ જેટલું હોવું જોઈએ. સાધ્વી સ્માર્ત સ્મૃતિઓ અનુસાર ચાલનારા ગૃહસ્થ લોકો સૂર્યોદય કાળમાં દસમી વિદ્યા એકાદશીનો ત્યાગ કરે છે, પરંતુ નિષ્કામ અને વિરક્ત વૈષ્ણવો અડધી રાત્રિના સમયે પણ દશમીથી વિદ્ધ હોય તો તે એકાદશીને છોડી દે છે. બધાને એ વાતની જાણ છે કે દશમી યમરાજની તિથિ છે. અનધે, તે દશમીના અંતિમ ભાગમાં તમારે રહેવું જોઈએ. તમે દસમી તિથિના અંતિમ ભાગમાં સ્થિત થઈને સૂર્ય અને ચંદ્રમાના કિરણોની સાથે ભ્રમણ કરો. હવે તમે પોતાના પાપનો નાશ કરવા માટે પૃથ્વી પર બધા તીર્થોમાં ભ્રમણ કરો. અરુણોદયથી લઈને સૂર્યોદયનો જે સમય છે તેની અંદર તમે વ્રતોમાં સ્થિત થઈને એકાદશીનું ફળ પ્રાપ્ત કરો. જે કોઈ મનુષ્ય તમારાથી વિદ્ધ એકાદશીનું વ્રત કરે છે તે ઉક્ત વ્રત દ્વારા તમને લાભ પહોંચાડનાર થશે. અહીં અરુણોદયનો સમય બે મુહૂર્તનો જાણવો જોઈએ. રાત અને દિવસના અલગ અલગ પંદર મુહૂર્તો હોય છે. દિવસ રાત નાના મોટા થાય તે અનુસાર ત્રેરાશિકની વિધિથી રાત અને દિવસના મુહૂર્તોને સમજવા જોઈએ. રાત્રિના તેરમા મુહૂર્ત પછી તમે દશમીના અંત ભાગમાં સ્થિત થઈને તે દિવસે ઉપવાસ કરનારા લોકોના પુણ્યને પ્રાપ્ત કરી લેશો. સુશીમતે, આ વરદાન લઈને તમે નિશ્ચિંત થઈ જાઓ. મોહિની, જે વ્રત કરનારા લોકો તમારાથી વિદ્ધ થયેલી એકાદશીનું વ્રત અહીં પ્રયત્નપૂર્વક કરે છે તેમના તે વ્રતથી જે પુણ્ય થાય છે તેનું ફળ તમે ભોગવો. બ્રહ્મા વગેરે દેવતાઓ દ્વારા આ પ્રમાણે આદેશ મળતા મોહિની બહુ પ્રસન્ન થઈ. પોતાના પાપક્ષય માટે તીર્થ સેવનની આજ્ઞા મળી જવાથી તેણે જીવનને કૃતાર્થ માન્યું. રાજન, આવું વિચારીને પ્રસન્ન થયેલી મોહિની દેવતાઓ તથા પુરોહિતને પ્રણામ કરીને સૂર્યોદયથી પહેલાંની દશમીના અંત ભાગમાં સ્થિત થઈ ગઈ.
મોહિનીને પોતાની તિથિના અંતમાં સ્થિત જોઈને સૂર્યપુત્ર યમરાજને પ્રસન્નતા થઈ. તેઓ કહે છે, ચારુલોચને, તમે આ લોકમાં ફરીથી મારી સારી પ્રતિષ્ઠા કરી દીધી. રાજા રૂકમાગધના મદમસ્ત હાથી પર મૂકીને જે નગારું વગાડવામાં આવતું હતું તે તો તમે બંધ કરાવી જ દીધું. આ દસમી તિથિ જો સૂર્યોદય કાળનો સ્પર્શ કરે તો સદા નિંદિત માનવામાં આવી છે. જો દસમી સાથે ઉદયકાળનો સ્પર્શ ન થાય તો પણ અરુણોદય કાળમાં રહેવાથી તે મનુષ્યને મોહમાં નાખનારી થશે. તે દસમીનો ત્યાગ કરીને વ્રત કરવાથી મનુષ્યને પ્રિય વસ્તુનો સંયોગ અને ભોગ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે કહીને સૂર્યપુત્ર યમ પ્રસન્નતાપૂર્વક બ્રહ્મકુમારી મોહિનીને પ્રણામ કરીને દેવતાઓની સાથે પોતાના ચિત્રગુપ્તનો હાથ પકડીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. દેવતાઓ ચાલ્યા ગયા પછી મોહિનીએ બ્રહ્માજીને કહ્યું, પિતાજી, આ પુરોહિતે ક્રોધપૂર્વક મારા આ શરીરને બાળી નાખ્યું છે. હું ફરી તે શરીર પ્રાપ્ત કરી લઉં એવો પ્રયત્ન કરો. મોહિનીનું આ વચન સાંભળીને બ્રહ્માજી પુત્રીના હિત માટે બ્રાહ્મણ દેવતાને ફરી શાંત કરતા કહે છે, તાત, મારી વાત સાંભળો. હે મહાભાગ, હું તમારા આ મોહિનીના અને સંપૂર્ણ લોકના હિત માટે હિતપ્રદ વચન કરું છું. માનદ, તમે ક્રોધવશ મોહિનીને ભસ્મ કરી નાખી છે. હવે એ ફરી પોતાના શરીરની યાચના કરે છે, તેથી આજ્ઞા આપો. તાત, મારી પુત્રી અને તમારી યજમાન હોવા છતાં એ દુર્ગતિમાં પડી છે. તમારું અને મારું કર્તવ્ય છે કે આનું પાલન કરીએ. જો તમે શુદ્ધ ભાવથી મને આજ્ઞા આપો તો હું એના માટે ફરી નૂતન શરીર ઉત્પન્ન કરી દઈશ, પરંતુ આ એકાદશી સાથે વેર રાખતી હોવાના કારણે પાપાચારિણી છે. વિપ્રવર, જે રીતે એ પાપથી શીઘ્ર શુદ્ધ થઈ શકે તેવો ઉપાય કરો.
બ્રહ્માજીની આ વાત સાંભળીને રાજપુરોહિતને પોતાની યજમાન પત્નીના શરીરની પ્રાપ્તિ માટે પ્રસન્નતાપૂર્વક આજ્ઞા આપી દીધી. બ્રાહ્મણનું અનુમોદન વચન સાંભળીને લોકપિતામહ બ્રહ્માએ મોહિનીના શરીરની રાખ પર કમંડળનું જળ છાંટ્યું. લોકકર્તા બ્રહ્મા દ્વારા જળ ચીંચતા જ મોહિની પૂર્વવત શરીરથી સંપન્ન થઈ ગઈ. તેણે પોતાના પિતા બ્રહ્માજીને પ્રણામ કરીને વિનયપૂર્વક માથું નમાવીને પુરોહિત વસુના બંને ચરણ પકડી લીધા. તેથી પુરોહિત વસુ પ્રસન્ન થઈ ગયા. તેમણે પતિ અને પુત્રથી રહિત સંકટમાં પડેલી વિધવા યજમાન પત્ની મોહિનીને કહ્યું, દેવી, મેં બ્રહ્માજીના કહેવાથી ક્રોધનો ત્યાગ કરી દીધો. હવે તીર્થ સ્નાન વગેરે પુણ્ય કર્મ દ્વારા તમારી સદગતિ કરાવીશ. મોહિનીને આમ કહીને બ્રાહ્મણે તેના પિતા જગતપતિ બ્રહ્માજીને નમસ્કાર કરીને પ્રસન્નતાપૂર્વક વિદાય કર્યા. પછી બ્રહ્માજી પોતાના લોકમાં ચાલ્યા ગયા. રૂકમાગધના પુરોહિત વિપ્ર વસુ મોહિનીને કૃપાયોગ્ય માનીને મનમાં જ તેની સદગતિનો ઉપાય વિચારવા લાગ્યા. બે ઘડી ધ્યાનમાં સ્થિત થઈને તેમણે તેની સદગતિનો ઉપાય જાણી લીધો. તો અહીંયા નારદ પુરાણનો બસો ને વીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને એકવીસમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું મોહિની વસુ સંવાદ, ગંગાજીના મહાત્મયનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.